આ પવિત્ર ધરતીમાં ઉપસ્થિત થતાં એટલો બધો અંદરથી હરખ થાય છે, એક જુદો સંચાર અનુભવીએ છીએ. આ ધરતી જે તપની હોય ને એ આપણા શરીરને જુદો અનુભવ આપે છે. એ લાલ બાપુનું તપ, એમની સાધના આપણને અનુભવ આપ્યા વગર રહેતી નથી. એટલે એમની ચેતનાને બહુ હૃદયથી વંદન છે. બીજું, આજે આપણા સૌના લાડીલા આજના ઉત્સવ મૂર્તિ મહાદેવ બાપુને વંદન. સિત્તેરમું વર્ષ એમનું શરૂ થયું છે. તમને ગુરુ કૃપા તો આમ જ હોય, એ આપે હોય જ. આપવું લેવું એ તો આપણી પરિભાષા છે. ગુરુ કૃપા કદી કોઈ ક્રિયા નથી, આપોઆપ ઉતરતી હોય અને ઉતરેલી છે. એટલે આપને વંદન. આટલા બધા દીવા, મને લાગે સંખ્યા પ્રમાણે દીવા પેટાવ્યા છે. સાત દીવો એક જ હોય, બાકી સંખ્યા હોય. જન્મ એક જ હોય, બાકી વર્ષો. મૃત્યુ પણ એક જ વખત. આ આ ઘટના પરમાત્માએ વચ્ચે જીવન માટે આપી છે ને, એ આવા આવા પુરુષોની બલિહારી છે. ખૂબ ખૂબ આપને વંદન પણ છે. અને શું બોલવું સર, શું ન બોલવું એવું થાય છે. પણ સરસ વ્યાસપીઠ પરથી તમે રામદેવજીની કથા કરી રહ્યા છો ને એ બધા મહાનુભાવો પધાર્યા છે. સર્વ મહંતોને વંદન છે, ખૂબ હૃદયથી વંદન છે. આમ સંતોને છે ને સાંભળીથી જ મળે એવું ને જોવાથી પણ મળે છે. વૃક્ષ સંભળાય નહીં, વૃક્ષ દેખાય. સંતો શબ્દ આપે તો આશીર્વાદ છે જ, પણ મૌન પણ એમનું વરસતું હોય છે. એટલે સંતોની આ કૃપા છે. લાલગીરી બાપુ સાથે એટલો બધો મેળાપ થયો, બહુ ઓછા વર્ષો થયા, બહુ પાછળથી મળવાનું થયું, પણ આ ભૂમિમાં અમે બહુ બેઠા છીએ. થોડી બેઠકો થઈ પણ બહુ ઊંડી બેઠકો થઈ. મારી એમની સાથે વાત કરું તો તમને નવાઈ લાગશે, એકાદ કંઈક યાદ આવે તો હું કરીશ પણ. હું ને મારા ધર્મપત્ની સત્ય અહીં આવ્યા છીએ. બાપુ એ દર વખત યાદ કરે, હું તો આવવાનું કોને ન ગમે. આ તો ઘર છે, ભજનનું ઘર છે સાહેબ, શબદનો માંડવો છે, આ આ જ્યોતની જગ્યા છે. તમે ન તેડો તોય આવે. જ્યોત પ્રગટ કર્યા પછી આપોઆપ પંખી જંતુ આવી જ જાય. જંતુ એટલે જેને જિજ્ઞાસા છે, ખેંચણા છે, આવે છે. એટલે જ્યોતની જગ્યામાં ખૂબ આનંદ થાય છે.
એ સાથે જે ગુરુ પૂનમે ન આવી શકાય અને નવનિયુક્ત આપણા અમરીશ બાપુને એ ખૂબ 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 હૃદયથી શુભાશીષ છે. અને તમારા વડે આ આખી જ્યોત, આખી હવા, આ યાત્રા ખૂબ જ જાગતી રહેશે. અને તમે સામે બધા બેઠા છો, બધા સામે એટલે આપણે સાથે છીએ, કોઈ સામેનો સવાલ જ નથી. તમે કેટલું બધું પચાવીને બેઠા છો. એવી ઝીણી ઝીણી ગુરુજી ઘેર આવે છે, તમે એમ જ ઉપાડી લીધું અમારા અમારા આ બધાએ. એટલે આ છે દોરો સાહેબ, કહેવું ન પડે ઉમટે. અહીં બેઠા છે, જુઓ ને મૂર્તિ કેવી બદલાઈ ગઈ છે, સરસ પહેરાવી છે માથે, અને એમનું સ્વાગત કરવું જોઈએ. આપણે આ વર્ષા ગીતનું આપણા ભજન છે, એમ કે બે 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 લીટીઓ એમના માટે ગાઈએ, તમારે ઝીલવાની. કે વાવાયા ને વાદળ ઉમટ્યા, એ ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો સુંદર વર સામળિયા, ગોકુળમાં ટહુક્યા મોર મળવા. લીલો બાપુ. અરે તમે ખભે તે લાકડી મેલંતા, તમે લાકડી ભેટ આપી છે તમે, પાઘડી પણ. અરે તમે માથે તે પાઘડી મેલંતા, તમે માથે તે પાઘડી, હે તમે ભરવાડના ભાણે જમલવા આવો સુંદર વર શામળિયા, કે તમે એ જમલવા આવો સુંદર વર, આવો સુંદર વર શામળિયા તમે. સુંદર વર છે આજના વર છે આપણા. હા, શોભો છો સાહેબ. અને મારો સાધુ, આ ભૂમિનો સાધુ સો વર્ષે પણ શોભતો હોય છે, એને વર્ષો હતા. સાધુને, સંતને, ગુરુને વર્ષો હોય જ નહીં શકે. અને આ ગુરુ પરંપરાની ચેતનાઓ કેટલો આનંદ.